કોઈ નો પડી ગયો બેટા. હા,
આવે નહીં સીધો માથે.
પછી પછી ઉપડે તો થાય ને ટાણે.
થોડું ઊભી કરું.
હે,
હા.
નહીં, તારે તો જો એક આવડું તો બાખા બાખા ન પાડવા તો તારે જવું બખ્તર કરાવી ગાડી પૂરી બખ્તર.
હા, પાડી દે. હા ભાઈ.
અલા એ કટાવણી થોડું ભાખું પડે કોઈ લે.
અમરેલી જિલ્લામાં ખાંભા તાલુકાના mota samadhiyala ગામે પશુઓને બાંધવામાં આવતા ફરજામાં એક દીપડો ઘૂસી ગયો હતો. આ અંગેની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાંથી દીપડાને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વન વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને દીપડાને રેસ્ક્યુ કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પશુઓને બાંધવામાં આવતા ફરજાની કાચી દિવાલમાં કાણું પાડી વન વિભાગના કર્મચારીઓ દીપડા સુધી પહોંચ્યા હતા અને ટ્રેન્ક્યુલાઇઝર દ્વારા તેને બેભાન કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યો હતો. આ કાર્યવાહીના કારણે કલાકો સુધી ગામમાં ભારે ધમાલનો માહોલ જોવા મળ્યો હતો.